હેલો રાજકોટિયન્સ, આજે ફરી પાછા આપણે પીહુ કેટરર્સ એન્ડ પુડલામાં સંજયભાઈને ત્યાં આવી ગયા છીએ. સંજયભાઈએ તો ભાઈ રાજકોટની જનતાને મહિકાના ફેમસ પુડલા ખવડાવીને રાજકોટમાં ધૂમ મચાવી દીધી છે. હવે આમના પુડલા તો આપણે બહુ જ ખાધા, પણ આજે આપણે સંજયભાઈના કેટરર્સમાં એમની ગુજરાતી થાળી ટેસ્ટ કરવા માટે આવ્યા છીએ અને ગુજરાતી થાળી પણ એમની બેસ્ટ આવે છે. સંજયભાઈ ઘણા વર્ષોથી ઓલ ગુજરાતમાં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન આ બધું મેનુ તમારા ઓર્ડર મુજબ તમારી જગ્યાએ આવીને બનાવી આપે છે. સાથે બર્થડે પાર્ટી, કિટી પાર્ટી, લગ્ન પ્રસંગ, ગ્રુપ મિટિંગ અને પાર્ટી પ્લોટ ફંક્શનના પણ ઓર્ડર લેવામાં આવે છે. તો ચાલો વધુ માહિતી આપણે સંજયભાઈ પાસેથી જ જાણીએ.
મારું નામ સંજયભાઈ લિંબાસિયા, પીહુ કેટરર્સ એન્ડ પુડલા. અમે ગુજરાતી થાળી બનાવીએ છીએ. ગુજરાતી થાળીમાં કાઠિયાવાડી, Punjabi, Chinese, South Indian, all ગુજરાતમાં તમે કોઈ પણ જગ્યાએ ઓર્ડર આપો, તમારી જગ્યાએ આવીને બનાવી આપીએ છીએ. ગુજરાતી થાળીમાં અમે રજવાડી ઊંધિયું, સ્વામીની રોટલી, ફુલકા રોટલી, દાળ ભાત, ગુજરાતી દાળ ભાત, રાઈસ, છાશ, સલાડ, તમારી જરૂરિયાત મુજબ અમે ડીશ બનાવી આપીએ છીએ. આ સિવાય અમે પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયનના પણ ઓર્ડર લઈએ છીએ અને સાથે સાથે મૈકાના પુડલા પણ બનાવીએ છીએ. કોઈ પણ જગ્યાએ આવીને તમે એકવાર ફોન કરો મને, તમારી જગ્યાએ આવીને બનાવી આપીએ છીએ. અમારા જેવો ટેસ્ટ તમને બીજી વાર કંઈ ખાવા મળશે નહીં, એકવાર યાદ કરજો.